નમસ્કાર દર્શક મિત્રો, gujarati ઇન્ડસ્ટ્રીની શોલે ફિલ્મ કહેવાય છે અને Dhud ki tari mane maaya lagi Chandan Rathod અને રાની શર્મા અને કેશવ રાઠોડ જેવા સાહેબે ડાયરેક્શન જે ફિલ્મનું કર્યું હતું એ ફિલ્મ સુપરહિટ ફિલ્મ કહેવાય. એ ફિલ્મનો આપણે એક કિસ્સો આજે કહેવાના છે. દર્શક મિત્રો, આ કિસ્સો તમને સાંભળીને હું તમને કહું છું કે રૂવાટા ઉઠી જશે, કેમ કે આ ફિલ્મનો કિસ્સો તમે સાંભળ્યો જ નહીં હોય, અને સાંભળ્યો હોય તો કમેન્ટના માધ્યમથી પછી છેલ્લે કહેજો કે મેં સાંભળ્યો હતો. તો દર્શક મિત્રો, ચલો સંભળાવી દો. એક રાત હતી અને ત્યારે Chandan Rathod ને બોલાવવામાં આવ્યા હતા ઘરે અને કીધું હતું કે મારે તમને વાર્તા સાંભળવી છે. તો બોલાવનાર એ હતા કે ભાઈલાલ કાગડા, જેઓ લાઇટમેનનું કામ કરતા હતા, એ સખત મહેનત કરતા હતા. તો એમને બોલાવી અને એક વાર્તા સંભળાવી છે એવું કીધું Chandan Rathod ને, અને વાર્તા સંભળાવવા માંડ્યા. ત્યારે એમને એક ફાટેલી તૂટેલી ચબરખી કાઢી અને વાર્તા સંભળાવવા લાગ્યા. અને એક હતો નાથિયો અને એક હતી ધૂળકી, એવી એક વાર્તા ચાલુ કરવા માંડે અને જોર જોરથી ગાવા લાગ્યા, ચાલી ચાલીને હું એ થાક્યો. અને આ બધું સાંભળીને Chandan Rathod ને એવું લાગતું કે આ ભાઈ પીધેલા છે એવું લાગવા માંડ્યું. અને Chandan Rathod એ એક ઇન્ટરવ્યૂમાં કીધું હતું કે ભાઈલાલ કાગડા જેઓ આદિવાસી ભીલ હતા, તેઓ દારૂ પીતા હતા દેશી. તો એમની વાર્તા સાંભળીને એવા થોડા મૂંઝવણમાં બેઠે અને આમ કંઈક અલગ લાગ્યું, અને એવા મુંબઈ રહેલા હતા એટલો એમને બહુ અલગ લાગવા માંડ્યું. અને આ કિસ્સો સાંભળી તમને કેવું લાગ્યું અને આ કિસ્સો તમે સાંભળ્યો હોય તો કમેન્ટના માધ્યમથી જરૂર જણાવજો. અને Chandan Rathod ની ધુડકી ફિલ્મ તમને કેવી લાગી હતી તો કમેન્ટ જરૂર કરજો દર્શક મિત્રો.